તો કે ત્રણ લોકમાં બીજું કોઈ ના ગમ્યું એને બોલે ત્રણ લોકમાં તમારા સિવાય બીજું કંઈ હતું ક્યાં? 24 કલાક તમને જોવાના હતા અને તમારી લીલાઓ જોઈ. ઓહો હો હો હો, કેટલી બધી ચપળ, વિચાર તો કરો, કોઈ સમજી ન શકે. પીળું પીતાંબર તે દિવસે પહેર્યું હતું ને પીળું પીતાંબર આજે પહેર્યું છે, પણ બંનેમાં ફરક. ફેશનિસ્ટા, ફેશનને ઇન્ટ્રોડ્યુસ જો કોઈએ કરી હોય વિશ્વમાં તો કૃષ્ણએ. બોલે ગોલ્ડન તો ખરો, પીળું તો ખરું પીતાંબર, પણ તે દિવસે જે પીળું હતું એનો શેડ કેવો હતો? બોલે ઉગતા સૂરજના કિરણ જેવો. એનું શું કામ સ્વભાવ? તો કે જ્ઞાનને પ્રકાશને ફેલાવવું, પથરાવવું, ફેલાવવું. અને યુદ્ધમાં પહેરીને આવ્યા હતા તે પીતાંબર કેવું? તો કે એમાં સુવર્ણનો શેડ હતો. સુવર્ણ શું કામ કરે? બોલે ભાઈ ભાઈને લડાવે. ત્યારે તમારે બધાને લડાવવા હતા, એટલે જે પીતાંબર જ હતું પણ પીત, પણ હેમ, એટલે સુવર્ણના વર્ણવાળું હતું. બોલો કેટલું માઇન્યુટ ઓબ્ઝર્વેશન દાદા ભીષ્મનું છે, વિચાર તો કરો. એ પીતાંબર પીતાંબરમાંય ફરક. આપણે તો બધા આજકાલ ફેશન એટલે બધા એવા સરસ તૈયાર થઈ જાય, પેલો જોક નથી આવતો એના જેવું. કાકી સરસ તૈયાર થઈ ગયા, કાકાને કીધું તૈયાર થાવ, કાકા તૈયાર થઈને આવે, એ તો 2 મિનિટ લાગે કાકાને તૈયાર થતા, જે હાથમાં આવ્યું તે પહેરીને હેડ મારા રામ. કાકા તાઈને ઊભા રહી ગયા, હું તો તૈયાર, લે હું તૈયાર. પેલી કે હે આ તૈયાર થઈ ગયા, આવા ભાન છે કોણ ત્યાં જવાનું છે, આવા જવાનું છે, બેસજો ઘેર, હું એકલી જઈ આવીશ, પણ તમારે નથી જવાનું. હવે આ બધી ક્યાં આગળ છે? પુરુષોને છે આવી કાંઈ? કોને છે? બોલો ગોવર્ધન. પુરુષોમાંથી વ્યસન ને બહેનોમાંથી ફેશન. સરસ મજાની તૈયાર થઈને કાકી આવીને પાછી પૂછે હું કેવી લાગુ, એટલે કાકા કે પોસ્ટ ઓફિસના ડબ્બા જેવી. એને ફેશન ના કહેવાય, ફેશન તો આને કરી કહેવાય. વિચાર કરો કે જેમાં લોકોનું કલ્યાણ છે. યુદ્ધના મેદાનમાં બધાને મોક્ષ અપાવવો છે, અહીંયા જ્ઞાનથી મોક્ષ અપાવવો છે.
એટલે કે છે ત્રિભુવન કમનમ. કેવું ભગવાનનું સ્વરૂપ છે? બોલે કમનીય, પણ વર્ણ તો કે શ્યામ નથી. શ્યામ કે તો મેઘશ્યામ યાદ આવે, પણ મેઘ બારે માસ હોય છે, પણ બારે માસ જલવાળા નથી હોતા. કૃષ્ણ તો બારે માસ કૃપા વૃષ્ટિનું જલ એનું વરસ્યા જ કરે. એટલે કૃષ્ણને જો મેઘશ્યામ કહે તો લાંછન લાગે. એટલે કૃષ્ણને કેવા શ્યામ કયા? તમાલ શ્યામ. તમાલ વર્ણમ રવિકર ગૌરવરાંબરમ દધાને. ઘણું બધું કહ્યું છે કે ભગવાન કેટલા ભક્ત વત્સલ છે, દયાળુ છે. ભગવાનને પોતાની ચિંતા નથી, ભગવાનને ભક્તની ચિંતા છે. પોતાનું વચન તોડી નાખે પણ ભક્તના વચનને પૂરું કરે છે.